નમસ્કાર મિત્રો, ગુજરાત ન્યૂઝ ચેનલમાં તમારા બધાનું ફરી એકવાર નવા વિડીયો સાથે સ્વાગત છે. વડોદરા જિલ્લાના કરણેજ નેશનલ હાઈવે પર બાર કલાકમાં અકસ્માતની બે ઘટના બની હતી. એક અકસ્માતમાં બે બાઇક સવારોના મોત નિપજ્યા હતા, જ્યારે અન્ય અકસ્માતમાં ટ્રક ચાલક કેબિનમાં ફસાઈ જતા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવું પડ્યું હતું. અકસ્માતની એક ઘટનામાં રાત્રિના સમયે કરણેજ હાઈવે પર બની હતી, જેમાં ભરૂચ જિલ્લાની બે વ્યક્તિ બાઇક પર જતી રહી હતી. એ સમયે અજાણ્યા વાહને આ બાઇક સવારોને અડફેટે લીધા હતા. ટક્કર એટલી ભયંકર હતી કે બંને બાઇક સવારના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. બનાવના પગલે થોડો સમય ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. બનાવમાં પોલીસે બંને મૃતદેહોને પીએમ અર્થે ખસેડ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાપ્ત વિગત અનુસાર ગત મોડી રાત્રે કરણેજ નેશનલ હાઈવે પર એક ટ્રકને પણ અકસ્માત નડ્યો હતો.